સુરતમાં કેમિકલયુક્ત પાણી છોડનાર સામે સુરત કોર્પોરેશને લાલ આંખ કરી છે. ડ્રેનેજમાં કેમિકલયુક્ત પાણી છોડતા 109 યુનિટ સીલ કરાયા છે. લિંબાયતમાં 103 અને વરાછામાં 6 યુનિટ સીલ કરાયા છે. તપેલા ડાઈંગ યુનિટો દ્વારા કેમિકલયુક્ત પાણી છોડાતું હોવાની વાત સામે આવી છે. ટ્રીટમેન્ટ વગર ડ્રેનેજમાં કેમિકલયુક્ત પાણી છોડતા હતા અને આ વાત કોર્પોરેશનને ધ્યાને આવતા કાર્યવાહી કરવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર રીતે કેમિકલયુક્ત પાણી પાલિકાની ડ્રેનેજ લાઇનોમાં છોડનારા સામેની કાર્યવાહી ગુરુવારે પણ જારી રહી હતી, જેમાં લિંબાયત ઝોનમાં 103 અને વરાછામાં 6 યુનિટને સીલ કરવાની કામગીરી કરવામાં આવી હતી. પાલિકાના સૂત્રો પાસેથી જાણવા મળતી માહિતી મુજબ, શહેરના કેટલાક વિસ્તારોમાં ચાલતા તપેલા ડાઈંગ યુનિટો અને અન્ય એકમો દ્વારા વપરાશમાં લેવાતું પાણી કોઈપણ ટ્રીટમેન્ટ વગર ડ્રેનેજ લાઇનમાં છોડવામાં આવે છે, જે ખાડી દ્વારા નદીમાં પહોંચે છે અને જળ પ્રદૂષણ ફેલાય છે. હાલ પાલિકા દ્વારા છેલ્લા એક મહિનાથી આવા એકમો સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
જે લિંબાયત ઝોનનો જે અમુક વિસ્તાર મારી અંદર, મારા વાર્ડની અંદર જે સમાવેશ છે, એ ગોવિંદનગર, અમારી હિન્દુ સ્મશાન ભૂમિ, એની બાજુમાં એ મુસ્લિમ સમાજનું જે કબ્રસ્તાન છે, ત્યાં આજુબાજુમાં નૂર ઇલાહીનગર, ઇન્દિરાનગર, ક્રાંતિનગર, રાવનગર, આવી જે સોસાયટીઓ, અમારી રેસિડેન્સ સોસાયટી આવેલી છે, એ પણ ખૂબ વર્ષોથી એવી ત્રસ્ત છે જ. ત્યાં આશરે 50 જેટલા તપેલા ડેંગને આ 2 દિવસની અંદર જે સીલ કર્યા છે. અગાઉ મારા નિવેદન બાદ જે ઉધના વિસ્તારમાં પણ 80 જેટલા તપેલા ડેંગ જ્યારે સીલ કર્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ પણ કોઈક શટલ બંધ કરીને કોઈક ને કોઈક છાવરી રહ્યો છે. આ તમામ બાજ નજર મારી પોતાની પણ છે. જ્યાં સુધી 100% ગટરીઓ પાણી હોય કે કલર કેમિકલ પાણી હોય, એ મારા જે મતદારો છે, મતદારોની સોસાયટીમાં આવવાનું બંધ નહીં થાય. અને કાયમ માટેની વાત કરું, કોઈક ભાઈ આજે લાઈન ગરમ છે એટલે હમણાં બંધ કરી દઈએ, હમણાં ઇસ્યુ ચાલુ છે એટલે બંધ કરી દઈએ, થોડા દિવસ બંધ રાખો, એવી રીતે નહીં. આ કાયમી બંધ કરવા પડે. કેટલાક લોકો ખાલી કરીને જઈ રહ્યા છે, અરજી આપી રહ્યા છે. મારી પાસે એની બે અરજી પણ આવી છે. જાઓ ભાઈ, જે જીઆઈડીસીમાં તમને જ્યાં બધી વ્યવસ્થા હશે તમે ત્યાં જઈ શકો છો. સારી રીતે તમને ઉદ્યોગ કરવા માટેની અહીંયા જીઆઈડીસીઓ છે, ત્યાં કરો. પરંતુ આ રેસિડેન્ટ વિસ્તારને નુકસાન પહોંચે આ કદાપી ચલાવી લેવામાં આવશે નહીં. અને હજુ પણ હું કહું છું, કોઈક એની પાછળ કોઈક અધિકારીની કે કર્મચારીની અગર ભૂમિકા સ્પષ્ટ થઈ જશે, હવે વિચારતા નહીં, હું રાતે પણ અમે તપાસ કરીશું. અને જેનો વિસ્તાર હશે, જેને ગટર પાણી જેને બી એ લાગુ પડતું હશે, જેની ઉપર ડેપ્યુટી એન્જિનિયર હોય કે ઉપરના અધિકારી હોય, આ ચોક્કસ તમને એનો ખુલાસો કરવો પડશે. અને અમે જે કામ હાથ પર લઈએ છીએ, કે અમારા ઉધનાની જનતાને, લિંબાયતની જનતા હોય, એને પરિણામ લક્ષી જ્યાં સુધી રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી આ લડત અમે ચાલુ રાખીશું. કોઈ પણ અવડચંડાઈ ના કરે, અમારી ચેતવણી છે.